નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી નિમિત્તે દિલ્હીમાં કર્તવ્ય પથ ઉપર ગુજરાત પોતાનો ભવ્ય ટેબ્લો રજૂ કરશે.
સ્વર્ણિમ ભારત, વિરાસત અને વિકાસના કેન્દ્રવર્તી વિષયને અનુલક્ષી નવી દિલ્હીમાં કર્તવ્ય પથ ઉપર પ્રજાસત્તાક દિને ગુજરાત રજૂ કરશે ઝાંખી. તો ગુજરાતની ઝાંખીમાં બારમી સદીના વડનગર એટલે કે આનર્તપુરના કીર્તિતોરણથી લઈ એકવીસમી સદીના સ્ટેચ્યુ ઓફ યુનિટીના રાજ્યના સાંસ્કૃતિક વારસાની સાથે સંરક્ષણ, ટેકનોલોજી, ઓટોમોબાઈલ અને મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રે રાજ્યની આત્મનિર્ભરતાના વિવિધ વિકાસના પ્રકલ્પો રજૂ કરવામાં આવશે. તો અસરકારક નિદર્શન છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં રિપબ્લિક ઓફ ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ પ્રબોવો સુબિયાન્તો મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે. સ્વર્ણિમ ભારત, વિરાસત અને વિકાસ આ શીર્ષક અંતર્ગત ગુજરાત રાજ્ય દ્વારા છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી અંતર્ગત જે ઝાંખીની રજૂઆત થઈ રહી છે તે ખરા અર્થમાં ન માત્ર રાજ્ય કિંતુ રાષ્ટ્રની સાંસ્કૃતિક ધરોહર અને વિકાસના અભૂતપૂર્વ સંમિશ્રણને અસરકારકતાથી સાકારિત કરી રહી છે. ગુજરાતની ઝાંખીમાં બારમી સદીના વડનગર એટલે કે આનર્તપુરના સોલંકી કાળના કીર્તિ તોરણથી લઈ એકવીસમી સદીની અજાયબી સ્વરૂપ સ્ટેચ્યુ ઓફ યુનિટીના સાંસ્કૃતિક વારસાની સાથે સંરક્ષણ, ટેકનોલોજી, ઓટોમોબાઈલ અને મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રે રાજ્યની આત્મનિર્ભરતાના વિકાસ વિકાસ પ્રકલ્પોનું અસરકારક નિદર્શન કરવામાં આવ્યું છે. ગુજરાતની ઝાંખીમાં પ્રારંભે સોલંકી કાળનું વડનગર સ્થિત બારમી સદીનું રાજ્યના સાંસ્કૃતિક પ્રવેશ દ્વાર સમૂહ કીર્તિ તોરણ છે, તો છેડે એકવીસમી સદીના શાસનનું એકસો બ્યાસી મીટરનું ઊંચાઈ ધરાવતી સરદાર પટેલની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીને દર્શાવવામાં આવી છે. આ બંને વિરાસતોની વચ્ચે ગુજરાતમાં અલગ અલગ ક્ષેત્રોમાં થયેલા શાનદાર વિકાસની પ્રતિકૃતિઓ છે, જેમાં સંરક્ષણ, ટેકનોલોજી, ઓટોમોબાઈલ અને મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રે આત્મનિર્ભર ભારતના ગુજરાતના વિવિધ પ્રકલ્પોને દર્શાવવામાં આવ્યા છે. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ વર્ષની ઉજવણી પ્રસંગે ગુજરાતના જનજાતીય ગૌરવને દર્શાવતી પિથોરા ચિત્રોની શૃંખલા, પૂર્વ વડાપ્રધાન વાજપેયીજીની સોમી જન્મ જયંતિના પ્રતીક સ્વરૂપે સાબરમતી રિવરફ્રન્ટના બે છેડાના જોડતો અટલ બ્રિજ, દ્વારિકા અને શિવરાજપુર બીચ ખાતે સાકારિત થનાર અંડર વોટર સ્પોર્ટ્સની પ્રવૃત્તિઓની સાથે કચ્છી માટી આભલાતી કલાકૃતિઓ આ ઝાંખીને ચાર ચાંદ લગાવી રહ્યા છે. તો ગુજરાતની આ ઝાંખીને વધુ રસપ્રદ બનાવતા હેતુસર પારંપરિક કિંતુ અર્વાચીન દુહાના તાલે રાજ્યના જોમવંતા મણિયારા રાસને જીવંત નૃત્ય સાથે દર્શાવવામાં આવ્યું છે.